નમસ્કાર મિત્રો, ખેડૂતો અને જમીન માલિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નાના ટુકડાઓની જમીન ખરીદી, વેચાણ અને વારસાઈ બાબતે જે વર્ષોથી મુશ્કેલીઓ હતી, હવે તેમાં મોટી રાહત મળવાની શક્યતા ઊભી થઈ છે. તો આખરે શું છે નવી અપડેટ? 10 ગુંઠા નિયમ શું છે અને કોને ફાયદો મળશે? ચાલો, સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં સમજીએ. ગુજરાત સરકાર જમીનના ટુકડા ધારાના નિયમોમાં ફેરફાર લાવવાના પ્રસ્તાવ પર કામ કરી રહી છે. હાલ ચર્ચા મુજબ આશરે 10 ગુંઠા કે તેથી મોટા નાના ટુકડાના વેચાણ વ્યવહારને દંડ ભરીને નિયમિત કરવાની છૂટ આપવામાં આવે તેવી શક્યતા છે. પહેલા ગુજરાતમાં 10 ગુંઠા નિયમ મુજબ 10 ગુંઠાથી ઓછી જમીન ધરાવતા ખેડૂતોને પોતાની જમીન વેચાણ આપવા માટે પાડોશીને જ પૂછવું પડતું, પરંતુ હવે આ નિયમમાં સુધારા સાથે ખેડૂતોને વધુ સગવડ મળશે. એટલે કે પહેલા કાયદેસર મુશ્કેલ ગણાતી જમીન પણ હવે નિયમિત થઈ શકે. પણ કેવી રીતે? હાલનો કાયદો શું કહે છે? હાલના ફ્રેગમેન્ટેશન એક્ટ મુજબ સ્ટાન્ડર્ડ એરિયાથી નાના ટુકડા પાડવા ઉપર પ્રતિબંધ છે. નાના ટુકડામાં વેચાણ ખરીદી કાનૂની રીતે અટકી શકે, મ્યુટેશન, નામ ટ્રાન્સફર અટકી શકે, કલેક્ટરની મંજૂરી જરૂરી પડે. એટલે ઘણા ખેડૂતો પાસે જમીન હોવા છતાં કાગળ પર સમસ્યા રહેતી. આ સમસ્યા શા માટે ઊભી થઈ? છેલ્લા કેટલાક વર્ષોમાં હાઈવે, રેલવે, બુલેટ ટ્રેન, ઔદ્યોગિક પ્રોજેક્ટ, જીઆઈડીસી ઝોન માટે મોટી જમીનો સરકાર દ્વારા લેવાઈ. તેના બદલે ખેડૂતો પાસે નાના નાના ટુકડાઓ બચ્યા. આ ટુકડાઓ વેચી શકાતા નહોતા, લોન મળતી નહોતી, એને પણ મુશ્કેલ હતું. આથી ખેડૂતો મુશ્કેલીમાં હતા. આ નવા પ્રસ્તાવથી શું ફાયદો થશે? જો નિયમ અમલમાં આવે તો નાના ટુકડાનું વેચાણ સરળ બનશે, દંડ ભરી કાયદેસર બનાવી શકાશે, વારસાઈ બાદ નામ ચડાવવામાં સરળતા રહેશે, બેંક લોન એની પ્રક્રિયા સરળ થઈ જશે, જમીનનો બજાર ભાવ વધે તેવી શક્યતા. ઉદાહરણથી સમજીએ તો માનો તમારી પાસે 8 ગુંઠા જમીન છે. હાલમાં વેચાણ મુશ્કેલ, મ્યુટેશન અટકે, ખરીદનાર ડરે. પરંતુ નવા નિયમ બાદ દંડ ભરી વેચાણ નિયમિત થઈ શકે, કાગળ કાયદેસર બની શકે. ખેડૂત મિત્રો, આ બાબત ધ્યાનમાં રાખો. નિયમ પ્રસ્તાવ કે ચર્ચા સ્તરે છે, આખા રાજ્યમાં અમલ થયો નથી. જિલ્લા પ્રમાણે નિયમ બદલાઈ શકે. જમીન પ્રકાર એટલે કે જૂની કબૂલાત કે નવી અસર કરે. કોઈ પણ વ્યવહાર પહેલા તલાટી, મામલતદાર કે એડવોકેટની સલાહ લેવી. આ સુધારાથી શું ફાયદો મળશે? વારસાઈમાં નાના ભાગ મળેલા વારસદારો, રોડમાં જમીન ગયેલા ખેડૂત, નાના પ્લોટ ધરાવતા જમીન માલિક, વેચાણ અટકેલા કેસ. તો મિત્રો, નાના ટુકડાઓની જમીન અંગે મોટી રાહત મળવાની શક્યતા ઊભી થઈ છે. જો નિયમ સંપૂર્ણ અમલમાં આવશે તો હજારો ખેડૂતોની વર્ષોથી અટકેલી જમીન કાયદેસર બની શકશે. આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આવા જ ગુજરાતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આપનો ખૂબ ખૂબ આભાર.